બુલેટિનની શરૂઆત કરીશું. એક મોટા સમાચાર મળી રહ્યા છે, તેનાથી વરસાદને કારણે Ahmedabadની અંદર વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હોવાની સ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. મધુમાલતી આવાસ કઠવાડા ખાતે ગોઠણસમા પાણી ભરાયા છે. ઘરની અંદર પણ પાણી ભરાયા છે. ગત વર્ષે પણ અહીં એક મોટી સંખ્યાની અંદર પાણી ભરાતા હતા અને બોટ દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવાની ફરજ પડતી હતી. ત્યારે આ વર્ષે પણ પરિસ્થિતિમાં કોઈ જ સુધારો નહીં આવતા પાણી નિકાલની જે લાઇન છે તે નાખવાની વાત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી પાણી નિકાલની કોઈ જ કામગીરી ત્યાં કરવામાં આવી ન હતી, જેને લઈ અને આ વર્ષે પણ ત્યાં પાણી ભરાયા છે. આ વર્ષે પણ પરિસ્થિતિ ખૂબ જ ગંભીર બની ચૂકી છે અને લોકોને, ત્યાંના જે રહીશો છે, સ્થાનિક લોકો છે, તેમને ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મધુમાલતી આવાસ કઠવાડા ખાતે ગોઠણ સમા પાણી ભરાતાની સાથે જ વાહન ચાલકો પણ અટવાઈ રહ્યા છે. રહીશો છે તેમના ઘરની અંદર પણ પાણી ઘૂસી ચૂક્યા છે અને જેને કારણે તેઓને પણ હાલાકી પડી છે. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી જોડાઈ ચૂક્યા છે. વિરેન્દ્ર, જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે Ahmedabadના અનેક વિસ્તારોની અંદર, ત્યારે ઘૂંટણસમા પાણી પરિસ્થિતિ શું છે અત્યારે, ત્યાં લોકોને કેવી હાલાકી?
બિલકુલથી લખમા કે ગત મોડી રાતથી તે આજે વહેલી સવાર સુધી જે મેઘરાજા છે તેમના દ્વારા મન મૂકીને વરસવામાં આવ્યા હતા. સૌપ્રથમ તો એ દ્રશ્યો લખમા બતાવવા માંગીશ કે GSTVની ટીમ છે તે અત્યારે જે નિકોલ પાસે આવેલું કઠવાડા છે ને તે વિસ્તારની અંદર ઉપસ્થિત છે અને જે GSTVની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો લખમા નજરે પડી રહ્યા છે તે કોઈ રાજ્યના છેવાડાના ગામના નથી, પરંતુ કહેવાતી Ahmedabad જે મેગા સિટી છે ત્યાંના દ્રશ્યો છે. અને નિકોલ વિસ્તાર જે કહેવાતું હોય છે, ડેવલપમેન્ટ જે થતું હોય તે વિસ્તાર કહેવાતો હોય છે, તે વિસ્તારના દ્રશ્યો છે. પ્રી મોન્સૂન પ્લાનની જે કામગીરી હોય તે કામગીરીના લીરે લીરા ઉડ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે યુવકો છે, જે રાહદારીઓ છે તેમને ખૂબ જ કષ્ટ વેઠવો પડી રહ્યો છે. સીધા એક આ જે GSTVની સ્ક્રીન ઉપર જે ફ્રેમિંગ નજરે પડી રહી છે તેની જો વાત કરવામાં આવે હિના લખમા, તો આ મધુમાલતી જે આવાસ યોજના છે તે તરફ જવાનો આ માર્ગ છે. અહીં આટલું પાણી છે, પરંતુ મધુમાલતી આવાસ યોજના તરફ જવા માટે 5 થી 7 ફૂટ ઊંડા પાણી જોવા મળી રહ્યા છે અને ત્યાંના જે રહીશો છે, જે સ્થાનિક લોકો છે તેમને બહાર પણ નથી આવી શકતા તેમજ અંદર પણ નથી જઈ શકતા. થોડીક વાર પહેલા જ જે સૂત્રો છે તેમની પાસેથી માહિતી મળી છે કે એક વૃદ્ધ કાકા હતા, તેમને જ્યારે પસાર થઈ રહ્યા હતા, તેમના ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે ખાડાની અંદર, એટલે કે જે ખાડો હતો ને પાણી ભરેલું હોવાથી તે અંદર પડ્યા ને તેમની ડેથ થઈ હોવાનું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ સૂત્રો પાસે જાણવા મળી રહ્યું છે. આ રાહદારીઓ છે તે તેમનું વ્હીકલ લઈને જઈ રહ્યા છે, પરંતુ તે લોકો પોતાની ઓફિસ, પોતાના જે ધંધાકીય અર્થે જઈ રહ્યા છે, પરંતુ તે જઈ શકે તેવું નથી લાગી રહ્યું, કારણ કે જે પાણી છે તે ખૂબ જ ઘૂંટણસમા ભરાવા પામ્યા છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે લખમા તો આ જે દ્રશ્યો કહી શકાય કે આ જે દ્રશ્યો છે ને તે કોઈ ગામડાના, કોઈ છેવાડાની જે રાજ્યની જગ્યા હોય તે જગ્યાના નથી, પરંતુ Ahmedabad શહેરના મેગા સિટીના આ દ્રશ્યો છે. અને જે કોર્પોરેશન તંત્ર છે તેના દ્વારા પ્રી મોન્સૂન પ્લાનની જે કામગીરી કરવામાં આવતી હોય છે ને તેની જે મિટિંગો બોલાવવામાં આવતી હોય છે તે એસી ચેમ્બરમાં બેસીને મિટિંગો તો કરી લેવામાં આવતી હોય છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપર છે તે અધિકારીઓ નજરે નથી પડી રહ્યા. અને આ જે વોર્ડ એટલે કે જે ધારાસભ્ય છે તે નિકોલના તે ખુદ મંત્રી છે અને તે પણ આ વિસ્તારની અંદર હજી સુધી નથી આવ્યા તેવું જાણવા મળી રહ્યું છે. અન્ય એક યુવક છે, સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. પાણી ભરાયું છે, ખૂબ જ પાણી કહી શકાય, લોકો બહાર અવર જવર નથી કરી શકતા અને ગુંતન સમાને લોકોના ઘરમાં 5-5 સુધી ફૂટ સુધી પાણી ભરાયું છે.
હા, અહીંયા વરસાદ પછી એના બહુ પાણી ભરાય છે. કરીબ કરીબ 4 થી 5 ફીટ જેટલું પાણી છે અહીંયા. અત્યારે થોડું ઓછું થયું છે, 2-2.5 ફૂટ જેટલું અત્યારે હાલમાં જ છે, પર સવારમાં વધારે પાણી હતું. આખું બાઇક કે એક્ટિવા ડૂબી જાય એટલું બધું પાણી હતું.
કોર્પોરેશન તંત્ર દ્વારા કોઈ મદદ કરવામાં આવી છે? સ્થાનિક લોકો પણ અંદર પરેશાન છે.
હું તો અહીંયા જીઆઈડીસીમાં આવું છું, એટલે જોબ ખાતર. બાકી અહીંયા અત્યારમાં હાલમાં તો કોઈ દેખાતું નહીં.
તમે શું કહેવા માંગશો? કોર્પોરેશન તંત્ર દ્વારા તેવું કહેવામાં આવતું હોય છે કે સબ કામગીરી છે તે સંપૂર્ણપણે કરવામાં આવી છે, પરંતુ Ahmedabad શહેરની અંદર ઠેર ઠેર ખાડા જોવા મળી રહ્યા છે, રોડ રસ્તા છે તેના કોઈ ઠેકાણા નથી, કારણ કે તમે પણ જોતા હશો જ્યારે ઘરેથી ઓફિસ આવતા હશો તે દરમિયાન.
હા, આ વખતે વધારે છે, દર વખતે કરતા આ વખતે વધારે છે. અને અહીંયા તો દર વર્ષે આવું જ થાય છે, દર વર્ષે અહીંયા પાણી ભરાય છે.
તંત્રને શું કહેવા માંગશો?
આનું કઈ નિકાલ લાવો તો સારું રહેશે. આ વખતે અહીંયા ખાસી પ્રોબ્લેમ થાય છે, કેમ કે જીઆઈડીસી જવા માટે આ મેન રસ્તો છે.
બિલકુલથી તો જીઆઈડીસી તરફ જવાનો મેઇન રસ્તો છે. તંત્રને કહેવા માંગે છે કે આનો કોઈ નિકાલ લાવવો જોઈએ, પરંતુ GSTV છે તે ગ્રાઉન્ડ લેવલ ઉપર આવ્યું છે. અને લખમાં કહેવા માંગીશ કે આ જે વિસ્તાર છે ને તે જગદીશ પંચાલનો વિસ્તાર છે અને તે રાજ્યની અંદર મંત્રી છે, પરંતુ તેમના દ્વારા અને Ahmedabad શહેરનું જે કોર્પોરેશન તંત્ર છે તેના દ્વારા પ્રી મોન્સૂન પ્લાનની જે કામગીરી કરવામાં આવી છે તે કામગીરી Ahmedabad શહેર જેમ ખાડામાં ગયું છે તેમ તેમની કામગીરી પણ ખાડામાં ગઈ હોય તેવું લાગી રહ્યું છે. લખમાં.
જી રવિન્દ્ર, આપ જોડાયા તે બદલ આપનો આભાર.